જો આવતી રહી પીર બાપેથી રમાઈને કહે કે તેડે દે. એવડી કઈ જિંદગી છે તેલ નહીં, મારે છે રોટલા ઘડવા, પછી લુગડા ધોવા.
ભાગી વાડી આગળ દેવું માને ઢોકળા બનાવવાના છે આજ.
દહાઈ ઉજવેલી ને
એમાં દોરો છે આજ. ખાતર નાખવાનું તો કપા, ખાતર લેવા જા હરાડીએ. છાંટા આવે એવું છે તો હું હાલો જરાક ઉતાર લઉં. છાંટા જો આવે એવું છે, ભીજાય થાય. મારા જ્યાં છે ખાતર છે લેવા તો વરાપ થઈ તો નાખી દઈએ. ઉરિયા બે ભેગા ઉરિયા વાડીએ પડ્યો તો એક લેવે ને ઉપે જાવું નાખવા ખાતર કરાર. હાલો ખાતર હરાડે લેતો આવું. જ્યાં ડગરા નાખ્યો મારા બધી તોડાય ફાડે નાખ્યો મારા. આ કાકરી નાખી આમ પાછી નકર તો હવે તૂટે ગયો તો મારે જો આ બધો જો ખરે આ બાજુ પાછું પાણી થોડું જ આવે કોઈ. હવે તો વિડીયોમાં આગળ બન્યા રહીજો. રાખીએ હરાડે ટાઈમ પડે ના ઉતારી લઈએ. હાલો ખાતર જો લઈ લીધું, ભાગ્ય જો હરાડી છે ભાગ્ય એ જેને વાડી ઉરિયા ઠેલ લઈને નાખી દઈએ. ટાટા બાટા નખાય તો ઓગરે જાય ને હવે. હાલો તો હરાડેથી આવતો મહેમાન ભેગા થઈ ગયા, આવી ગયા નથી, આવી પછી ઘેર આવ્યા. હાલો ઘેર જો આવ્યો એવું ઘેર આવે ને પછી આમ ભાગી વાડી આગળ દેવું માને ઢોકળા બનાવવાના છે આજ.
દહાઈ ઉજવેલી ને દહાઈ માનો દિવસે દહાઈ ઉજવીએ, ઢોકળા આપણી ખાઈએ,
એમાં દોરો છે આજ. ડોહી જો બેઠી આણી કરે, એક ડોહી આણી કરે,
વાળવા ખાવા આપણી દહાઈ માનું નામ હોય.
એ જોઈ ને
હા, કાલે પછી ગણેશ હોય, ગણેશ બાપાને લાડવા. હમણાં પછી રખતો
ગણપતિ બધા
પછી પાલી બાયું આવે જાય પછી ભગવાન.
દિવાળી પર પડે.
દિવાળી વાત ગઈ. અવાર અહીં તો ભગવાન હાવ હમા કરી દીધા માણસને બધી લાગત ખેડૂતને હાવ.
હમણાં પાછું વરસ આવી જાય.
સેલ્યું આવી ખેતર ધોવે નાખે, મોહી મૂતી વહી ગઈ, ટણાઈ ગઈ બધી. નવીરા બેઠા મોહા બે બે જોવે. ઈ કામ કોઈ ના પાડે, એ છોકરા નથી ના પાડતા, અમે જઈએ તો થાય ને.
ના પડી આવું તો આવતા ને જ.
હા, બસ ઈ તો બે ભાઈ કે એટલે બાયું કે છોકરા. હા, બરોબર ને.
ખાઈ લો ભાઈ.
હકમ બીજું તો શું છે, આમાં હકમ જ છે ને. કઈ ન થાય સોફા વાળી તમારે ગોળીઓની પડીકી વાર લેવાની, પાછી ઘેર આવીને છોડવાની, એ જવાબદારી મારી.
છોકરા વણવાનું ચાલુ કરી દીધું મારા માઈને.
એ વણાય ને થોડાક છે ને માં વણ નાખે તો હું મૂકી નાખે. ગુણા બાર થયેલા વાર્તા કરવા જાઉં, માં જાહે કરૈયો લઈને, આપણે જાઉં વાડી. બે વાગે બારી આવે જાય, દોઢ વાગે વેલે સડે જાય તો ઉજવાઈ જાય તો માં જાય કરી લઈ આપણે કરવાનું. એટલે બે ત્રણ દી થાય. કાલે શનિવાર છે, કાલે વિશ્વાય આવવાનું છે.
દોર આવી જીવીએ તો ઢોકળા મણીએ બાઈ મેરીએ
હા, એ વાત
બાપાને જો
કપાળમાં ઢોકળા
બરાબર છે ને, હમણાં કામ હશે.
ફોન
ગેસ માથે પછી દહીમાં નાખી દોરો ઉજવે ટીકલા લઈને જાય.
કઈ હું કઈ નંબર વેલા કામ ગોલ્ડન કાઢ નાખ્યા.
વાર્તા એ હા ભરવા બાઈ બાઈ જાય વાડીએ,
સમજાય કે આમાં કઈ?
હા,
અમે જાય બાઈ ઓલે વાર્તા સાંભળવા.
ફોન કોકનો ચાલુ છે.
નવું બકાલું થાય એમાં તારે થશે જો.
દહીમાં દોરો છે
કામ મીઠી માંડવી છે તારે કે?
મોડું છે કોણ
હારો માંડવી પાટલા ભૂકી કાઢ, મીઠી વાળા તો વધારે
પૂણા બાર થઈ ગયા.
મોડા બાર આગળ છોડવે નહીં, હું ગેસ માથે કામ વાર લાગે.
કરાય. હા, માંડવી ના ને.
એ તો જો, એ તો
છોકરા વાળા એમાં
એ તો લાઈ
હા, બે મહિના માથે છે કાકા, આ
મોડું થાય, ઝટ
ગોઠણમાં જાય.
બે મહિના.
ઝટ કરીએ. હા, એ વાત કરે. આવો તો કે આગળ દેવા આવો.
ફોન આવે મારા માન વેશમાં.
માને ફોન આવે તો.
હે
મહેરિયામાં છે જુનાગઢથી.
નક્કી.
વાડી ગયો તો નીંદ નાખવા આવ્યો, મોડું થયું આવવાનું વાડીએ. કામકાજ હતું નહીં એટલે મોડેલો આવ્યો. અર્જુનના બાપુને બે ગયા મણાવ દીધી એટલે મોડું થયું આવવાનું. કામ કે હતું નહીં, ખાલી નીણ નાખવાનું તૈયાર હતી એટલે ચાલો નીણ નાખતો. સો હા સો સાડા છ થઈ ગયા. મેળી જો સાઈડ લેવા આવ્યો, સાઈડ ભૂકો ના ભૂકો એક દી ભરાયો, મેળી બધા રૂમમાં નાખ્યો. હેઠતા નક્કી ન કોઈ પઠાણમાં તો પાણી કાર આવે આઠ દી થયા ઉતર્યું એને. ભૂકો નામાં નાખે જ સાઈડ સાઈડ તો ઉતરી આમાં ભૂકો થેરવા આવ્યો, થોડો ભૂકો ભૂકો. હવે હમણાં વરા ફારી થઈ, વાંધો નથી. ખેતર ધીરે ધીરે સુકાતા જાય. એટલા થઈ એની બધા એની તો પાણી દેખાય છે.
હેઠા એમ લાગત પાણી ભર્યા, બાકી ધીરે ધીરે ઉપાતા જાય, વાંધો નથી. પછી વટાણા કે વાવવાનું તો કંઈ વેત આવી છે નહીં કંઈ. એ વટાણા વાવીએ તો પાછું ઘઉંની ટાઈમે ખાલી ન થાય ઘઉંને જીરાને. આમાં કઠા દેખાય ઝાડવા આડું આવે છે ને આમાં કઠે દેખાય. સાયર જવો ને સાયર સુધી તો પૂરું કરી નાખવાનું, સાફ થઈ ગઈ ચોપડા સાફ આવ.
હાલો એવું ઠામ વિસરા લીધા વિશ્વાસ મીરાન ભણે આવતી રહ્યું રેવ લોટ બાંધે લઈએ. આ ઢોકરા ખાઈ લીધા દે મને લોટ બાંધે રોટલા કરી લઈએ. પછી લુગડા થોડાક છે ધોવા, કાલે જાવું વાળી હમા કરવા. આજ તો નહીં કરવાનું એટલે પોતા કરવાના બાકી છે, લુગડા ધોવા કાલે. કાલે ગણેશ છે, લાડવા કરવા ગણેશ બાપાના. કોઈ ઘેરી હે કરી લઈએ રોટલા ઘડે. શું આવતી રહી પીરવા પેથી રમાઈને કહે કે તેડે લે. એવડી કઈ જિંદગી છે તેલ નહીં મારે છે રોટલા ઘડવા, પછી લુગડા ધોવા, ઠામ વિસરવા, પછી વાડીએ જાવ ને કાલે. વિષ્ણુ તો હમણાં ચેડની રજા હતી તે આખો દિવસે ભીણવાનું, નકર તો કવરાવ દે છે. કઈ વિશ્વાસ? હા, કરી લીધું લેસન એવું?
તમે હું એથી ઉતારી લ્યો.
વિશુ જો હુએ ગઈ થાકે રહી ગઈ. કાલે સો ગણેશ ચોથ છે જ, કોઈ લાડવા કરી લે હે ઘેરી હે તે. અમાર તો અમાર તો વાડીએ જાવું પોતાને ઢોકળા ખાવા. વિશુ જો ભણવા ગઈ ત્યાંથી ઢોકળા ને ખાધા, એ ખાવા ખાવા ને ઢોકળા વિશ્વા હાલ આપા હો. વિશુ જો ખાવા દેતા ઢોકળા ખાવા ને વિશ્વા વિશુ ઢોકળા ઢોકળા ખવાય. લોટ બાંધ લીધો, રોટલા ઘડ લઈએ. આજ મોડું થયું, થોડાક ઘડવા હતા, દોરો હતો ને મામો દોરો રહ્યા ખાવું નહીં કરતા ને થોડાક લુગડા ધોવા. હવે જાઉં વાળી પછી આજ નીકળી ગયું. કાલે ગણેશ ચોથ છે ને માં ઘેર રહે લાડવાનું કરી લઈએ, ગણેશ બાપાને મનાવી લઈએ. વિશ્વાન લેસન કરાવ્યું ને મોડું થયું, લેસન નથી કરતી એકલી આવે.